અને ભૂગોળ, આવી ઘણી પીડીએફ કરી હતી, શું કે કરી છે, મેં કઢાવી હતી. બહુ સારી છે, એકદમ શોર્ટકટ કીમાં સમજવાનું જેને. તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો અત્યારમાં જો અત્યારે 7 વાગી ગયા છે અને આપણે રીડિંગ કરવા બેસી ગયા છે. એમાં એવું હતું, 5 વાગે જાગ્યા હતા, પણ વરસાદ બહુ જ પડ્યો હતો આજ. વરસાદ એટલે એની વાત ન પૂછો, એવો આજ વરસાદ રાતે અમારે પડ્યો હતો. એટલે આ લોકો આજે સાતમ લોકો બહુ સારી કરશે. આ સાતમનો તહેવાર છે, તો બધા એને હાર્દિક શુભકામનાઓ એની માટે. અને પ્લસ કે રનિંગમાં જવું હતું, પણ વરસાદ બહુ હતો ને એના કારણે રનિંગમાં ગયો નહીં, કેમ કે પાણી પાણી જ થઈ ગયું છે બધે, નાંદીઓ ને એવું બધું આવી ગયું છે બહુ જ. તો મેં કીધું આપણે હવે રીડિંગ કરવા બેસી જઈએ. તો હું અત્યારે બેસી ગયો હતો અત્યારમાં, પણ થોડાક હું કે ક્વેશ્ચન સોલ્વ કરતો હતો અને 15-20 મિનિટથી લગભગ ક્વેશ્ચન સોલ્વ કરતો હતો. અત્યારે 7 કમ્પ્લીટ ફીટ વાગી ગયા છે, તમે દેખો. અને હવે આપણે ને 8 વાગ્યા સુધી, અને અત્યારમાં નાસ્તો મેં કરી લીધો છે, કે આજે બધા ઘરે હતા, તહેવાર છે એટલે બધા ઘરે હતા, એટલે સવારમાં નાસ્તો વહેલો બની ગયો હતો, તો નાસ્તો કરી લીધો. અને હવે આપણે રહ્યું ને નાસ્તો એટલે હજી થોડો નાસ્તો કર્યો છે, નાસ્તો બીજો તો બાકી છે. પણ આજે આપણે રહ્યું ને પહેલાં 1 કલાક 8 વાગ્યા સુધી continue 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 MCQ solve કરવા છે 8 વાગ્યા સુધી. 8 વાગ્યા પછી આપણે જીસીએની એનસીઆરટી 2 પોઈન્ટ વાળી એની ભૂગોળ આપણે ચાલુ કરવાની છે. એ પછી પણ પહેલાં એના ક્વેશ્ચન સોલ્વ કરવું ઘડી ક્યાં સુધી, 8 વાગ્યા સુધી. તો ચાલો પછી આપણે મળીએ. ન કોઈ તો સબસ્ક્રાઈબ કરી વાળજો અને કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો ચાલો 10 વાગી ગયા છે અને આપણે ત્યાં આપણે એમસીક્યુ સોલ્વ કરતા હતા ને, જો 700 એમસીક્યુ સોલ્વ કરી નાખ્યા છે. ટૂંકમાં 300 ઓલરેડી મેં પહેલાં કરેલા હતા અને 400 અત્યારે કર્યા અમે. અને પછી આપણે બુક રીડ કરવા બેસી ગયા હતા પાછા, કઈ 2 પોઈન્ટવાળી જીસીએની, તેમાં ભૂગોળ આપણે ચાલુ કરી દીધું છે. ભૂગોળ આપણે સમથિંગ કેટલા પેજ, એનો ભૂગોળ રહ્યું ને બહુ વ્યવસ્થિત છે, પણ ડીપમાં બહુ જ છે. અહીંથી ભૂગોળ આપણે શરૂઆત કરી વાળી છે અને આપણે એટલે કંઈક પહોંચી ગયા છીએ. ટોટલ 300 પેજ છે ખાલી ભૂગોળનો. આ પડખે નોટ પણ બનાવતા જઈએ છીએ એની સ્પેશિયલ ભૂગોળની. તો આપણે થોડુંક ઘડીક બ્રેક લઈ લઈશું, કેમ કે આપણે 7 વાગ્યાના સમથિંગ કે 6:30 એમ કંઈક બેસી ગયા છીએ, ખબર નથી, લગભગ 6:30 એમ કંઈક હું બેઠો હતો. વ્લોગ ક્યારે સ્ટાર્ટ કર્યો એની ખબર રહી મને. તો બસ થોડુંક નાસ્તો બાસ્તો હજી કરી લઈએ, થોડુંક ભૂખ પાછી લાગી ગઈ છે. અને આજે સાતમ છે, સાતમ આજે લોકો રહ્યા ફરવા જતા હશે, પણ અમારે ત્યાં બહુ વરસાદ છે. ઘણા લોકો કે એક દિવસ ફરવા આવવું જોઈએ, પણ એક દિવસ ફરવા જવામાં કાંઈ વાંધો નથી, પણ તમે એક બે દિવસ ફરવા જાઓ ને પછી તમે ઘરે આવો ને 2-5 દિવસ તમારે સૂઈ રહેવું પડે, સમજાણું? તમને થાક બધો પછી 2 દિવસે ઉતરે. અને એમાં જો મારી જીવન તાસીનું ઓલા હોય ને તો તાવ સડી જાય ને માથા સડી જાય ને પગ દુખવા મળે ને એવું બધું થાય. એટલે જાઓ રખડવા એ દિવસનો કાંઈ વાંધો નથી, પણ આવીને જે આપણે જે ખાટલા પકડવી ગોદડાને એવું એ નડે આપણને વધારે. એટલે એ એટલા માટે ક્યાંય જવાય નહીં. એની કરતાં મારું મન એવું કહે છે કે 5 મહિના છે એની કરતાં સૂઈ જવું સારું, સમજો, શાંતિ સૂઈ જવું, એક દી આરામ કરી લેવાય. બાકી અત્યારે ક્યાંય રખડાય નહીં ખોટું. આપણું મન એવું કે એટલે આપણે ક્યાંય ગયા નથી, આપણે ઘરે જ છીએ, સમજો. થાય એટલું રીડિંગ કરવું છે અને સૂઈ જઈશું, આરામ કરશું, બાકી ક્યાંય જવું નહીં. હું ઘરની ડેલા બહાર નીકળતો નથી. અને અત્યારે બીજા નંબરમાં વરસાદ એ બહુ છે, તમે જુઓ ને તો અમારે વરસાદ બહુ જ પડે છે અત્યારે. એટલે સાતમ બહુ સારી થઈ ગઈ, વરસાદ આવી ગયો ને એના કારણે થઈ. તો ચાલો હજી આપણે આ રીતે બુક ચાલુ જ રાખવાની છે એમને. હવે આ પૂરી કરવાનો ટાર્ગેટ છે હવે, કેમ કે મોસ્ટ ઓફ ડીપમાં બહુ સમજો ને તમે કે જે ટોપિક હોય ને ટૂંકમાં જે મુદ્દા છે એ મુદ્દા પ્રમાણે બધું ડીપમાં જ છે. ટૂંકમાં કવર બધું લોકો કરી લીધું છે, પણ મુદ્દા પ્રમાણે એમ જેનો જે મુદ્દો આપ્યો ને એનું ડીપમાં આ વિસ્તૃત એકદમ માહિતી. તો ચાલો પછી આપણે મળીએ પાછા વ્લોગમાં. તો ચાલો 513 પહોંચે, 13 પેજે પહોંચી ગયા છીએ આપણે ને એકનો ટાઈમ થઈ ગયો છે, ત્યારે 1 વાગી ગયો છે. પછી આપણે રીડિંગ કરવા પાસે બેસી ગયા હતા અને પાછા મહેમાન હતા, કેમ કે આજ તહેવાર છે એટલે મહેમાન તો હોય. થોડોક ટાઈમ બગડ્યો હતો આપણો, અડધી પોણી કલાક જેવો, અડધી કલાક જેવો. તો અત્યારે 1 વાગી ગયા, 1 વાગ્યા સુધી પાછું ખેંચી લીધું આપણે. અને હવે આપણે રહ્યું ને ઘડીક આરામ કરશું, જમી લઈશું ને એવું બધું કરશું. અને 2, 2:30, 3 વાગ્યા વાળા પાછા લેક્ચર હવે દેખવો છે, એક લેક્ચર દેખીને પાછું રીડિંગ આપણે ચાલુ કરશું. તો 513 પહોંચે અત્યારે આપણે અહીંયા 13 પેજ ઊભું રાખી. બહાર એવું રીડિંગ નથી થતું, કેમ કે હમણાં 2-3 દિવસ નહીં થાય, કેમ કે મહેમાન એવું બધું હશે, તહેવાર છે એટલે, અને ઘરના સભ્ય બધા ઘરે હશે એટલે. નકર બહાર રીડિંગ કરું છું, બહાર નથી. સવારમાં ઘડીક બહાર ગયો પણ દેખાડા હિસાબે ન મજા આવી જાય, તો રૂમમાં પાછો આવ્યો. તો ચાલો હવે આપણે જમી વમી લઈએ ને એવું બધું ફ્રેશ બ્રેશ થોડાક થઈ જાય કમ્પ્લીટ. તો ચાલો વાગી ગયા છે 3 વાગી ગયા, 3 ઉપર ટાઈમ થઈ ગયો છે. ઘડીક સૂઈ ગયા હતા, મસ્ત એકદમ નીંદર કરી વાળી હતી. અને વરસાદ બહાર બહુ જ ચાલુ હોય, વરસાદ રહેવાનું નામ લેતો નથી, કેમ કે હમણાં એમને બહુ જ ગેરહાજર હતા ને એટલે રાતના એકદમ બારે ખાંગા થયા છે અત્યારે. અને કોઈ બારે જઈએ કેમ છે નહીં આજે, કેમ કે આજે રવિવાર છે અને એમાં વરસાદ બહુ જ પડે છે. સવારમાં લગભગ 4 વાગે સમથિંગ ચાલુ થયો હતો, તો હજી ચાલુ જ છે. તમને એમ થતું છે કે ભાઈ ક્યાં, ભાઈ રહ્યા ને લેક્ચર જોવો, જો લેક્ચરનું પરેશ આવ્યો છે ને ભાઈ રહ્યા ને, કેમ કે લેક્ચર આપણે દેખવું છે, રીડિંગ નથી કરવું ડાયરેક્ટ અત્યારે આપણે, કેમ કે ડાયરેક્ટ રીડિંગ કરવામાં એવું છે કે આપણે સવારના રીડિંગ કરતા થાકી ગયા છીએ, એટલે લેક્ચર દેખ નાખીએ ને આપણે તો લેક્ચર દેખ નાખીએ બહુ મજા આવી જાય, સમજવાનું મજા આવી જાય, મજા આવી જાય. હા, આ આવી ગયો લેક્ચર જો.
Open your Angel One account in three quick and easy steps.
આપણે હિસ્ટ્રીનો જોવાનો છે.
Enter your mobile number and verify using OTP.
બનતા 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 બસ કયા ગોસ્વામી સરનો જોવાનો છે. તો હાલો જોઈ નાખી ગોસ્વામી સરનો વીડિયો. 2 કલાકનો છે, જૈન અને બૌદ્ધ ધર્મ વિશે, સમજાણું? તો ચાલો હવે આપણે લેક્ચર બેક્ચર જોઈ પછી પાછા મળવી. 3 ઉપરનો ટાઈમ થઈ ગયો છે, 3:15 જેવું, અને સમથિંગ 4 5 5 5 5 લેક્ચર પૂરો થશે અને પછી આપણે ઘડીક રીડિંગ કરશું. સારું હાલો પછી મળવી. તો ચાલો આપણે લેક્ચર પૂરો કરી આવ્યો છે અને શું કહેવાય 1 કલાકને 47 48 મિનિટનો હતો સમથિંગ. તો લેક્ચર પૂરો થઈ ગયો છે અને 4:30 ઉપરનો ટાઈમ થઈ ગયો છે. એટલે હવે આપણે રહીને બુક્સ રીડ કરવાનું ચાલુ કર્યું છે. કઈ જે આપણે ઊભી રાખી હતી બુક્સ, તો એ રીડિંગ ચાલુ કરી દેવી હવે. અને ક્યાં સુધી? 6 વાગ્યા સુધી. પછી આપણે રીઝનિંગ કલાક ઉપર લઈશું, કલાક જેવું. તો આપણે થોડુંક આજનું સ્ટડી કમ્પ્લીટ થઈ જાય. તો ટાઈમ જો 4:30 ઉપરનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો પછી મળવી અને હવે રીડિંગ ચાલુ કરું. આને હવે એક બાજુ કરી લેક્ચરને. તો ચાલો 6 વાગવા આવી ગયા છે, 5 મિનિટની વાર છે. અને આજે ઓલું શું કહેવાય આપણે જીસીવાળા ટૂંકમાં 6 વાગે લાઈવ થવાના છે. થોડુંક એ લેવા શું કહેવાય સરપ્રાઈઝ આપવાના, બધું કંઈ કરવાના છે. તો એમાં આજે આપણે જોડાવાનું છે, કેમ કે એમનું આપણું મટીરિયલ યુઝ કરીએ છીએ એટલે થોડુંક આપણને માહિતી કંઈ મળે હોય તો એમાં લેવાની હોય. અને પ્લસ કે દિવસમાં એકવાર તો ગમે એક લેક્ચર લાઈવમાં જોવો જ તે, જે તૈયારી કરતા હોય એને કહું છું, ગમે એક ગમે એનો ટૂંકમાં. હું અત્યારે ભલે જીસીની બુક્સ બધી રીડ કરું, પણ હું ફોલો વધારે શું કહેવાય આને કરું છું આપણે વેબ સંકુલને, કેમ કે પહેલાંથી વેબ સંકુલ જોડે જોડાયેલો છું એમના લેક્ચરો દ્વારા લાઈવમાં, એટલે ફોલો એના કરું છું. ટૂંકમાં એક લેક્ચર તમે આખો દિવસમાં જોશો ને ગમે લાઈવ, તો આપણે કરંટની થોડીક ખબર પડે હું એકચ્યુઅલીમાં ચાલે છે શું. પછી નકરું આપણી બુક્સ, આ તમારે ભલે તમને બધું આવડતું હોય, પણ તો એક લેક્ચર તો જોવાનું જ તે લાઈવ ટૂંકમાં, સમજ્યા? બધા શું કહેવાય ઓફલાઈન ઓછા જોવાના, ઓફલાઈન તો જોવાના જ તે, પણ લાઈવ તો એક જોવાનો જ તે, એ તમને ખબર પડે. કમેન્ટ્સ બોક્સમાં જાઓ ને કમેન્ટે જોવાની, એટલે લોકોનું લેવલ કેવું છે એ પણ ખબર પડે આપણને. તો હવે ચાલો આપણે છે ને વ્લોગ પૂરો કરીશું અને 522માં પેજથી ઊભું રાખીશું. અને રાતે એવું લાગે ને થોડું રીડ કરશું, પણ રાતે એવું છે, રાતે મારે થોડાક એમસીક્યુ સોલ્વ કરવા છે નાઇટમાં. એમાં એવું છે હવે ક્યારે કે અત્યારે ઘડીક આમાં લાઈવમાં જોડાઈશ 6 વાગ્યા પછી, અને 7 વાગ્યાના ગાળામાં ઘડીક શું કહેવાય રિઝનિંગ લઈ લઈશ અને જમી અને પછી આપણે શું કહેવાય હવે મેથ્સ રિઝનિંગ કરીશ, સુઈશ ને ત્યાં સુધી ટૂંકમાં સમથિંગ 10:30 વાગ્યા સુધી, પછી કલાક અડધો કલાક એમસીક્યુ કરી, સમજાણું? આપણે પેપર ઘડી સોલ્વ કરી શક્યા હતા. અને કાંઈ પણ તમારે હશે જો જોતું હોય તમારે વસ્તુ, તો મને આગળ મેં તમારો નંબર દેખાડ્યો, મેસેજ કરજો મને તમે વોટ્સએપમાં. જો આ પીડીએફ વાની મેં ઘટાવી છે, બહુ મસ્ત છે, વારસાની બુકો છે, કાંઈક શું કહેવાય ઓલો ઇતિહાસ છે, ઇતિહાસ છે, બધા શોર્ટકટમાં છે. ઇતિહાસ અને ભૂગોળ આવી ઘણી પીડીએફ કરી હતી, શું કે કરી છે, મેં કઢાવી હતી. બહુ સારી છે એકદમ શોર્ટકટ કીમાં, સમજાણું? જેને ડીપમાં સ્ટડી થઈ ગયો હોય એની માટે હેલ્પફુલ થાય એવું, સમજાણું? એટલે શોર્ટમાં બધું છે ને તો સમજાય એમ છે સારું. તો કંઈ જોતી હોય ને તો મને મેસેજ કરજો. અગાઉ મેં તમને નંબર દેખાડ્યો ને એમાં વોટ્સએપમાં ખાલી મેસેજ કરજો ને મારા જોઈશે એટલે તમને મળી જશે. તો સારું હાલો, બીજી મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી અને તમારું ધ્યાન રાખજો. આજે અમારો આજનો દિવસ તો અમારો શું કહેવાય, સાતમનો આજનો દિવસ રૂમમાં જ ગયો છે અને બહાર હજી ઓલરેડી હજી વરસાદ ચાલુ જ છે, વરસાદ હજી કાંઈ રહ્યો નથી. તો ચાલો હાલો, પછી મળી બીજા વ્લોગમાં. જય માતાજી, ભગવાન તમારું ભલું કરે અને પછી મારું કરે.